એટલે આ તો ગોમમાં ઘણા દાડાથી વધુ માં વળીને આજ તો ગોમમાં જવું.
જઈએ તા.
હેલો, જોરુજી ના ક્યાં જવું? જોરુજી તો મજા ને?
હા, આવો. હા, મજા મજા. બેહો. આ કોણ?
એ અમાર હંગાત આયા ભાઈ.
નામ તો હશે. કેમ આવો હો લાગે?
શીખું.
તમારું નામ હું?
લીલાજી.
લીલાજી, લીલવાળા વાળા. શું કામ આયા મેડમ?
કશી નહીં, ખાલી વાતો કરવા આયા.
પાક બાક કેવો થયો?
હારો થયું. તમારે કેવો થયું?
અમારે બે બોરીઓ થઈ એડાની. તમારે કેવી થઈ જાય?
હારી અમારી.
સારી થઈ. તમારે પાક વાક કોઈ વાય તું? શું વાય તું?
ખબર નહીં.
જકરી લાગે.
આ લીલાજી, ખબર નહીં તો હું લેતા કહો.
ખબર નહીં.
ઓછું લાગે નહીં એવું? ઘઉં વાયા કે નહીં?
પચીસ ટકા છે. ઉવો કહું આયા.
કેટલા વીઘા?
બે રૂપિયા.
બે વીઘા. અમે વીઘો વાયો, બધા નહીં વાયો.
પેલા એમને કેટલા વાયા? તમે કેટલા વાયા?
ખબર નહીં.
એને તો કોઈ વાય જ નહીં.
કાકા નહીં ખબર રાખતો નહીં.
એને ફૂંચી ખાવાય વાયુ નહીં લાગતું. બીજું કોઈ ચેટલા મળ્યા રોકડા?
રોકડા મળ્યા છે દસ રૂપિયા.
તમારે તો સારું કહેવાય. અમારે તો હજુ હજાર રૂપિયા આલ્યા, ઉપાડ લીધો ઈએ. બીજું કો?
અમાર દસ રૂપિયા.
બીજું કઈ શાંતિ? હવ, શાંતિ.
પૂછ્યું નહીં બોલ્યો.
મારા કે દસ રૂપિયા.
ધ્યાન પૂછીએ એટલે કે ખબર નહીં.
એ છોકરો મારા ઘણું કમાય.
તમારો છોકરો કેટલું કમાય?
મારા કે રૂપિયો કહેવાતો હશે.
એ જીવ ડોહા, જીવ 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 પૈસા એમ લાગે.
મહિને પચાસ હજાર કમાય કે રૂપિયો.
ડોહા, તાર નામ હું?
મોહનલાલ.
લે, હમણાં કે લીલાજી ને હવે કે મોહનલાલ.
સાચું નામ, સાચું.
લીલાજી.
લીલાજી, લીલાજી. હાલ કે લીલાજી, હાલ કે મોહનજી. સાચું નામ.
લીલાજી.
હવે મારો બેટો કેવું કે લીલાજી લીલાજી. તો આપણે હા, હેડો, આવજો હો.
તો તને અમે હજી
આ ડોહા ના આવતા બીજી દર.
એ હા લઈ લઈ. હું ખુદ જો જો એક જ કરો. ખબર નહીં, ખબર નહીં, બધું ખબર હોય તોય.
તો શેતર બેતર જવું, આટો મારતા બોરે ઘાસ બાસ ઉગી હોય, ઘાસ આવી ઘાસનો બાસ કેટલું ઉગ્યું હોય શીખર. તો ના આવો વહેલું ઘરે જવું, જતું રહે એમ. ઘાસ કાઢી દઉં. હમ બાર તો વાગી જ જવું પડશે ઘરે, છોકરો રાહ જોતો હશે. બોધી બોધી.
લે પોપટજી મળતા વાદી. પોપટજી,
હવે જોરેજી આવો.
કેવું ચાલે?
હારું.
અને ખાવા પીવા?
હા, પીવા મેં હારું.
સારું.
હો.
કોઈ કોમ ધંધો નહીં લાગે, ઘેર બે રહ્યો.
હમણાં હોદા જાઉં શેતર બોરે ઘાસ ઉગ્યું ને તો કાઢી દેવું બધું.
હમ હમ તમારે તો એટલું બધું નહીં થયું, અમારે શેઢે શેઢા ભરે.
બોરમાં પાણી ઓછું આવે એટલે
તે બોરની નળીઓ સાફ કરવી પડે, એ ના સાફ કરવું પડે.
તે મોય ઉતરીને બધું સાફ કરી દેવું.
એ તમારા છોકરાને લઈ જતા હોય તો છોકરો તમારા ઘેર રખડા હોય કરતા
કશું નહીં કરતું કામ.
તો નોકરી ધંધો જ કરે, મુકાય જ ને.
હું કે ખબર હે કે કાકા મને તાપ લાગે, હું કહે દઉં એવું કે.
તો ભાઈ નોકરી મુકાય, તાપ લાગતો હોય તો
નોકરી થી પાહો આવો, બે દાડા જઈને પછી પાહો આવો.
મૂકવો પડે એમ તો.
હું હું કે પણ
સણકાવો તો કોક જાય, ના જાય ના કર.
કેટલી ફેર માર્યો.
હા, હું જઉં તાર, આવજો.
આવજે હેડો તાન. ઓય ઓમાય ઓમાય ઓય ઓમાય, ખેતર તું શેતર આવવાનું ઘાસ સાફ કરાવવા.
હું હે હું હે હું તો કોઈ નહીં આવતો તો હું તો જઉં ગામમાં.
હા હેડો, હવે આવતા નહીં, નોકરી બોકરી જતા નહીં, હવે કરું હું હેડો તા હું જઉં ખેતર, મારો મોડું થઈ ના વાગે. હા હવે કાઢજો. હા આવતો નહીં.
હારું હારું સાત વાગે પણ મારા કાકો ચમ નહીં આ એકદમ બોર હું ઓટો મારતા નહીં જા ઘણા દાડે ખેતરમાં જવું. એ મારા કાકા નું થયું? કાકા કાકા શું થયું? ઉઠો કાકા, ઉઠો. આ હું ગામમાં કહેતા હોઉં બધાને. મારા કાકાને કોક થયું, મારા કાકાને કોક થયું, મારા કાકાને કોક થયું.
બહુથી બોલ તો ખરો. એ મારી કેવડો બદના છે.
પણ હું થયું મને જ નહીં ખબર.
બહુથી બોલ
મારા કાકા ખેતરમાં ભય પડે. હા ખેતરમાં બોરે
ચોકા. હા, તું જા, બીજે બોલે અમે દોડમ દોડ જઈએ.
ઉભો તો ઉભો તો, મારા કાકાને કોક થયું ખેતરમાં.
ઓય
હા જલ્દી.
યાર તો
આ બાવળિયા બાવળિયા.
<laughs> No, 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 no. <laughs>
પાણી પી ગયો.
એ મરી જા હાલ્યા, જીવતો હશે તો આ મરી જા.
એ એ એ એ શું થયું?
હા પોપટ, એ અલા પાણી લેતા તું
પાણી પીધું હુંજો હેડો આપણે. પાણી પી ગયો અલે ઊંઘાઈ ન.
હા હા કરજો. હું અડો
ચા પાણી ના પીવા
સાસ તો ચાલુ હો.
બંધ આવું, તને ખબર પડતી નહીં.
ઓમરે લે. અલે તું આગળ કાળો આઘું રેજી.
એ આદો નહીં જોલુજી, પોપટજી જતા રહ્યા.
જોલુજી
સોનો રે બેટા, સોનો રે, સોનો રે, સોનો રે બેટા, સોનો રે, સોનો રે, સોનો રે, સોનો રે બેટા.
હેડો છોકરા લઈ ગયા.
આ ડોહો ચેટલો ભારે ખાઈ ખાઈ પાડો છો.
મારા કાકા જતા રહ્યા.
આ ચકલી ભૂઈ બે ખાટલા નો બે. આ બંધા પેલા છોકરાને બંધ કર.
હારું કેમ મરી ગયો? અમાર ખીચડી તો પાછી આટલી.
મારો આ પાછી હોય તો મારે તો ખેતર જમીને કરવાનું હતું, બધું જતું રહ્યો કાગડી લઈને.
તારો તાર કેવું નહીં હવે કોઈ.
ડોહાને હવે સહી સિક્કા કોણ કરશે?
તું મરી જો તારું હતું.
એ ઉપર નો બે ચાકરી
અલે બે ને બે કે કહું એટલે મોનતું નહીં ભાઈ.
ઉઠતો નહીં, જોજે, ઉઠતો નહીં મારો.
દબાઈ દો કે જમીન.
એ એ
ઉઠ, ઉઠ,
રવા દે રે, રવા દે,
ઉઠો.
રવા દે, રવા દે રે.
આવો
આ છોકરાને આગળ લઈ જજે રે.
પોપટજી, ખબર તમે.
તમારે ખીચડી ખાવી હે? મારે તો ખાવાની હે.
આખું રે
એટલે નહીં,
ઓ જોદુજી, હવે વાને વાયનું કરવાનું આટલે રાખવાનું.
માંથી કાઢવાનું કરો ને, ગંધ મારશે ને ગામડા.
ખીચડી નહીં ખા, ખીચડી નહીં ખાવાની વાની ખીચડી ઈ નહીં વાની ખીચડી નહીં ખાવાની.
બધો લાડવા ખા.
ખાટલા નાખજે છોકરા ઉપાડો ખાટલામાં, ખાટલામાં ઉપાડો,
એના પેડા કાકો જીવતા થઈ બનાવવા આવશે.
બા ખીચડી.
બરફી પેડા.
ઉપાડો લે ખાટલામાં, ખાટલામાં ડોહાના લે,
એ બરફી
મારે ખાવાની કોઈ તમે એકલા ખાઈ જવાની હે?
ખાટલામાં, ખાટલામાં લે ઉપાડો.
બરફી પેડા.
ડોહા નાઈ દઈએ માંથી આખો
આ
ડોહાના નાખ્યો નાખો.
ચાલો ચાલો.
બસ.